એક જ કહેતી, કૃષ્ણ કૃષ્ણ કરતા ઉદ્ધવ પ્રાણ અમારા જાય. આ ભગવાન મથુરામાં હતા ને કોઈ કીધું ને ગોકુળથી મથુરા ક્યાં આઘું છે, પણ આવડા તો કહે છે જળના ચોરું જળમાં જન્મે અને જળમાં રે મળી જાય રે. વ્રજ મને વાલું લાગે છે મારા શામળા રે,
વાલું લાગે છે મારા શ્યામળા રે.
લાગે છે મારા
એ વ્રજ મને વાલું લાગે છે મારા શ્યામળા રે.
એ હારે હું તો નહીં આવું વૈકુંઠ ધામ,
અરે હું તો નહીં આવું વૈકુંઠ ધામ.
એ હારે હું તો નહીં આવું વૈકુંઠ ધામ.
એ હારે હું તો નહીં આવું વૈકુંઠ ધામ.
એ વ્રજ મને વાલું લાગે છે મારા શામળા રે,
વ્રજ મને વાલું લાગે છે મારા શ્યામળા રે.
વ્રજ મને વાલું લાગે છે મારા શામળા રે.
વ્રજ મને વાલું લાગે છે મારા શ્યામળા રે. ઓહો.
હરિબોલ. પ્રેમ ભૂમિ વૃંદાવન કહેવાય હારે,
ભૂમિ વૃંદાવન
પ્રેમ ભૂમિ વૃંદાવન કહેવાય હારે.
ભૂમિ વૃંદાવન
એ હારે અમને લાગે છે ઠરવાનું ઠામ, હારે અમને
લાગે છે
વ્રજ મન વાલું લાગે છે મારા શામળા રે,
વ્રજ મને વાલું લાગે છે મારા શ્યામળા રે.
વ્રજ મન વાલું લાગે છે મારા શામળા રે.
વ્રજ મને વાલું લાગે છે મારા શામળા.
હારે હું તો નહીં આવું વૈકુંઠ ધામ.
હારે હું તો નહીં આવું વૈકુંઠ ધામ.
હારે હું તો નહીં આવું વૈકુંઠ ધામ.
એ હારે હું તો નહીં આવું વૈકુંઠ ધામ.
વ્રજ મને વાલું લાગે છે મારા શામળા રે.
વ્રજ મને વાલું લાગે છે મારા શામળા રે.
હે રાધે, હે રાધે.
જય દ્વારકાધીશ.
ગોપીઓનું માખણ ખાધું છે ઘણું ભાવથી રે.
ગોપીઓનું માખણ ખાધું છે તમે ભાવથી.
ગોપીઓનું માખણ ખાધું છે ઘણું ભાવથી રે.
ગોપીઓનું માખણ ખાધું છે ઘણું ભાવથી.
હે ત્યારથી કૃષ્ણ લીલા કેરું નામ.
ત્યારથી કૃષ્ણ લીલા કેરું નામ.
વ્રજ મન વાલું લાગે છે મારા શામળા રે.
વ્રજ મને વાલું લાગે છે મારા શામળા રે.
વ્રજ મન વાલું લાગે છે મારા શામળા રે.
વ્રજ મને વાલું લાગે છે મારા શામળા રે.
હે હરિ.
રજ રજ યમુના નદી પ્યારે, વ્રજ રજ યમુના નદી પ્યારે, ત્યાં નથી સુંદર રાધે શ્યામ, ત્યાં નથી વ્રજ મન વાલું લાગે છે મારા શ્યામળા રે.
મને વાલું લાગે છે મારા શ્યામળા
વ્રજ મન વાલું લાગે છે મારા શ્યામળા રે.
વ્રજ મને વાલું લાગે છે મારા શ્યામળા.
વ્રજ મન વાલું લાગે છે મારા શ્યામળા રે. વ્રજ અમને વાલું છે. આ જળના ચોરું જળમાં જન્મે અને જળમાં રે મરી જાય. વ્રજની ભૂમિ, એમાંથી ભૂમિને પણ દૂર થવું ગમતું નથી. આ તમે જાઓ ને રમણ રેટીમાં આરોટતા હોય છે બધા. કેમ? વ્રજમાં તો ભગવાનની રજનું મહાત્મય છે. હે, પછી તો બધા ઋષિઓએ ભગવાનની પૂજા કરી. વસુદેવને ખબર પડી, આ નારદ વારંવાર ભગવાનની પાસે આવે ને આજ સમજાણું, જેને હું મારો પુત્ર માનું ને એ પુત્ર નથી, અખિલ લોકનો માલિક છે. પછી તો પાંડવોનું કૌરવોનું યુદ્ધ થાય.